તો વાત કરીએ સુરતની. સુરતમાં રેલવે પોલીસે મહિલા અને બાળકનો જીવ બચાવ્યો છે. ચાલતી ટ્રેનમાં ચડવા જતા મહિલા અને બાળકનો પગ લપસ્યો હતો. પગ લપસી જતા બંને પ્લેટફોર્મ પર નીચે પટકાયા. પોલીસ કર્મી અને અન્ય મુસાફરો દોડીને મદદ માટે પહોંચ્યા. મહિલા અને બાળકને પોલીસે અને લોકોએ બચાવી લીધા. ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે પટકાય તે પહેલા જ બંનેને બચાવી લેવામાં આવ્યા છે. આ સમગ્ર દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં બે લોકોનો જીવ બચાવવામાં આવ્યો. પોલીસ અને અન્ય લોકોની મદદથી આ બંનેને બચાવી લેવામાં આવ્યા છે. રેલવે સ્ટેશન પર મહિલાનો માંડ માંડ જીવ બચ્યો છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં રેલવે પોલીસે મહિલા અને બાળકનો જીવ બચાવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું વિગત?
બિલકુલ, સુરત રેલવે સ્ટેશન પર અવારનવાર ટ્રેન પર ચડવાને લઈને જે છે તે મોટી દુર્ઘટના ઘટવાની જે છે તે ઘટનાઓ સામે આવતી હોય છે. આ જ વખતે ફરી વખત આ પ્રકારની ઘટના બનતા બનતા રહી ગઈ છે. રેલવે ટ્રેનમાં ચડવા જતા એક બાળક અને તેની મહિલા જે હતી તે ચડવા જતા હતા અને તે પટકાયા હતા. જોકે ચાલુ ટ્રેનમાં આ પ્રકારની ઘટના બનતાની સાથે જ જે ત્યાં હાજર જે પોલીસ જવાન હતા તે તાત્કાલિક ત્યાં ધ્યાન થયું હતું અને તાત્કાલિક તે પોતાનો જીવ જોખમમાં મૂકીને જે ત્યાં ફરજ બજાવતો જિગ્નેશ હરિભાઈ એ જે છે તેની સતર્કતાને કારણે આ મહિલા અને બાળકનો બંનેનો આબાદ બચાવ થયો છે, બંનેનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટના જે છે તે ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી અને આ હચમચાવતા સીસીટીવી પર સામે આવ્યા છે. એટલે કે આ પોલીસની સતર્કતા અને બહાદુરીના કારણે આજે બે વ્યક્તિના એક પરિવાર બચી ગયો છે.
જી
જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર. રાજકોટના પ્રખ્યાત નીલસિટી ક્લબના ગરબા ફરી વિવાદમાં આવ્યા છે. ગરબાના આયોજનમાં અંગ્રેજી અને બોલિવૂડના ગીતો વાગ્યા, જ્યાં માતાજીની આરાધનાને બદલે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ થતા હોબાળો મચ્યો છે. ગયા વર્ષે પણ આ જ ક્લબના ગરબા આયોજનમાં દારૂના ગીત વાગ્યા હતા. પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુના ભાણેજ સમર્થ મહેતા આ ગરબાનું આયોજન કરે છે. ગઈકાલે નીલસિટી ક્લબમાં ગરબા દરમિયાન મારામારી થઈ હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટના પ્રખ્યાત નીલસિટી ક્લબના ગરબા ફરી એક વખત વિવાદમાં આવ્યા છે, શું વિગતો?
ચોક્કસથી નેહા, નવરાત્રી હાલ ચાલી રહી છે, એવામાં નવરાત્રીમાં આયોજકો ક્યાંક ભાન ભૂલ્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે રાજકોટમાં જોવા મળી રહ્યા છે. રાજકોટના નામચીન એટલે કે પ્રખ્યાત નીલ સિટી ક્લબ દ્વારા ગરબાનું આયોજન છે તે કરવામાં આવે છે, પરંતુ આ ગરબા છે તે ફરી એક વખત વિવાદોમાં આવ્યા છે, કારણ કે આ ગરબામાં અંગ્રેજી અને બોલિવૂડ ગીતોના ગીતો વાગતા હતા અને ઠુમકા લગાવતા ખેલૈયાઓ નજરે પડ્યા હતા. એક તરફ માતાજીની આરાધના નું પર્વ ચાલી રહ્યું છે અને બીજી તરફ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ થતું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે રાજકોટમાં જોવા મળી રહ્યા છે. આ જે નીલસિટી ક્લબ છે તે પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુના ભાણેજ છે. સમર્થ મહેતા દ્વારા તેનું આયોજન છે તે કરવામાં આવે છે. એટલે કે ગત વર્ષે પણ આ નીલસિટી ક્લબમાં ગરબાને લઈને વિવાદો સર્જાયા હતા. એવામાં ફરી એક વખત આ પ્રકારે અંગ્રેજી ગીતો અને બોલિવૂડ ગીતોના જે સોંગ્સ વગાડવાની ઘટના છે તે ફરી એક વખત પ્રકાશમાં આવી છે. તેના કારણે હિન્દુ જે સંગઠનો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર. તો ગાંધીનગરમાં સાયકો કિલર વિપુલ પરમારના એન્કાઉન્ટર કેસની તપાસ શરૂ બની. પોલીસની ટીમે ઘટના સ્થળ પર જઈને તપાસ શરૂ કરી છે, જ્યાં એન્કાઉન્ટર સ્થળ પર એફએસએલની ટીમને સાથે રાખી તપાસ થશે. આરોપી અને પોલીસે બંને કરેલા ફાયરિંગની તપાસ થશે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળનું પંચનામું કરશે. સાયકો કિલરે પીએસઆઈ કે કે પાટડિયાની બંદૂક છીનવીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પીઆઈ વીડીવાળા અને પીએસઆઈ હાર્દિક પરમારે આરોપીનું એન્કાઉન્ટર કર્યું હતું.
અંબાપુર કેનાલમાં સાયકો કિલર વિપુલ પરમારનો અંત આવ્યો. પોલીસની જવાબી ફાયરિંગમાં સાયકો કિલર વિપુલ પરમારનું મોત થયું હતું. આ ઘટના સ્થળ છે જ્યાં સાયકો કિલરે વૈભવ માનવાડી નામના યુવકની હત્યા કરી હતી અને ત્યારબાદ તેની ગાડી લૂંટીને આ જ સ્થળ ઉપર પાર્ક કરીને તે ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની વાત કરીએ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે જ્યારે સાયકો કિલરને પકડીને ગાંધીનગર પોલીસને સોંપ્યો હતો. ગાંધીનગર એલસીબી તપાસ કરવા અને પંચનામું કરવા માટે અંબાપુર કેનાલ પાસે જે સાયકો કિલર છે તેને લઈને પહોંચી હતી. એ દરમિયાન સાયકો કિલરે જે પીએસઆઈ પાટડિયા છે તેની જે રિવોલ્વર છે તે છીનવીને ભાગવાનો પ્રયત્ન કર્યો હતો અને સાથે જે આ ફાયરિંગની અંદર એક હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ વાઘેલા પણ ઈજાગ્રસ્ત થયા હતા. પાછળ આવતી જે પીઆઈ વાળા અને પીએસઆઈ હાર્દિક પરમારની ગાડી પર પણ તેને અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું, પરંતુ પોલીસ અધિકારીઓ સદનસીબે તેમનો બચાવ થયો હતો અને જવાબી ફાયરિંગમાં સાયકો કિલર નું મૃત્યુ થયું હતું. જે ગોળી વાગતા તે ઢળી પડ્યો હતો. આ ઘટના સ્થળ છે ત્યાં સાયકો કિલરનું એન્કાઉન્ટર થયું હતું જવાબી ફાયરિંગની અંદર. અને જે સાયકો કિલરની વાત કરીએ તો સાયકો કિલર વિરુદ્ધ અગાઉ અનેક ગુના દાખલ થયા છે. અગાઉ પણ તેને 2021માં આ જ પ્રકારે એક યુવકની હત્યા કરી હતી. તે પોતાની પ્રેમિકા સાથે જ્યારે અંબાપુર કેનાલ પાસે બેસ્યો હતો ત્યારે લૂંટ કરવાના ઈરાદે ત્યાં પહોંચ્યો હતો અને હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો.
આ જે મોડસ ઓપરેટીથી તેણે વૈભવની પણ હત્યા કરી હતી. આ સાયકો કિલરની જે માનસિકતાને જોતા પોલીસ જ્યારે તેને સુરક્ષા સાથે જ્યારે ઘટના સ્થળે લાવી હતી, એ દરમિયાન તેને પોલીસની જે કસ્ટડીમાંથી ભાગવાનો પ્રયત્ન કરતા જવાબી ફાયરિંગમાં તેનું મોત થયું હતું. હાલ તો પોલીસ ઘટના સ્થળે પંચનામું કરી રહી છે. આ સમગ્ર ઘટનાની અંદર આરોપી દ્વારા કેટલી ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને જવાબી ફાયરિંગમાં પોલીસે કેટલું ફાયરિંગ કર્યું હતું તેને લઈને એફએસએલની મદદથી તપાસ કરવામાં આવશે. હાલ તો જે મૃતદેહ છે સાયકો કિલરનો તેને સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો છે, ત્યાં પેનલ ડોક્ટરોથી પીએમ કરવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટનાની અંદર જે સાયકો કિલર હતો તેનો જવાબી ફાયરિંગમાં તેનો અંત આ જ કેનાલ પર આવ્યો હતો, જ્યાં તેને વૈભવ નામના યુવકની હત્યા કરી હતી. કેમેરામેન અજય પટેલ સાથે અનિતા પટણી, VTV news, Gandhinagar.
ગાંધીનગરમાં કેનાલ પર થયેલી હત્યાના આરોપી વિપુલનું એન્કાઉન્ટર થયું છે. રાજ્યમાં 19 વર્ષ પછી ભોગ બનનારના પરિવારને તાત્કાલિક ન્યાય મળ્યો. મૃતકના માતા પિતા સાથે વીટીવી ન્યૂઝે ખાસ વાતચીત કરી છે. મૃતક વૈભવના પિતાએ સંતોષ વ્યક્ત કર્યો છે. આરોપીઓનો કેસ લડનાર વકીલને શરમ આવવી જોઈએ તેવી મૃતકની માતાએ પ્રતિક્રિયા આપી. તો જ પ્રકારે આ સમગ્ર હત્યાનો આરોપી છે તેનું એન્કાઉન્ટર કરી દેવામાં આવ્યું છે અને મૃતકને તાત્કાલિક ન્યાય મળતા હવે તેના માતા પિતાએ પણ સંતોષ વ્યક્ત કર્યો છે.
ગત 20 તારીખના રોજ વૈભવ નામના ઇન્ફ્લુઅન્સરનું અડાલજ પાસે છે તે હત્યા કરવાની ઘટના બની હતી. મહત્વનું છે કે આ સાયકો જે આરોપી હતો તેને પોલીસે છે તે ઝડપી પાડ્યો હતો ગઈકાલે, અને આજે જ્યારે તેમનું એન્કાઉન્ટર છે તે કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે જે વૈભવ છે તે ગત 20 તારીખના રોજ મૃત્યુ પામ્યો છે. તેમનો પરિવાર આપણી સાથે છે, તેમના મમ્મી પપ્પા છે તે હજુ પણ જે શોકમાં છે તે જોવા મળી રહ્યા છે. તેમની સાથે જ વાત કરશું. અંકલ, जो का अदालत पुलिस ने कामगिरी की है, जो आरोपी था उसको उनका एनकाउंटर किया है, आप कैसे देख रही है, क्या कामगिरी हो रही है, आप अब क्या कहेंगे इसके बारे में?
अच्छी कामगिरी है, प्रशासन की कामगिरी से हम खुश हैं और जो उन्होंने काम किया है सेटिस्फाइड भी हैं और एक सुकून भी है कि दूसरे माँ बाप की जो इस टाइम पे जो इस डर में जी रहे हैं कि हमारे बच्चे नवरात्रि के लिए या बर्थडे के लिए या किसी भी सेलिब्रेशन के निकल रहे हैं, तो उनका डर अब कुछ हद तक कम हुआ होगा।
अंकल, ये पहला आरोपी था कि जो साइको था उसको ये सजा मिली है। ऐसे तो बहुत सारे गुजरात में आरोपी हो गए कि जो साइको है वो एक पीड़ा से भूत रहे, उनके साथ आप क्या कहेंगे, क्या होना चाहिए, क्योंकि ऐसे तो बहुत सारे आरोपी अभी भी है।
जैसे हमें पता चला है कि 2021 का भी एक कोई केस इस पे पेंडिंग चल रहा है और जब से उनको पता है कि ये साइको है, एक डिजीज़ है, तो उसको हॉस्पिटल में रखिए, बांध के रखिए, उसकी बीमारी दूर कीजिए।
कि जैसे उस काम से वो फिर प्रेरित ना हो और वो काम नहीं करे। और पर खुला छोड़ देंगे इस तरह से इस काम के लिए तो वो करता ही रहेगा।
मन में बस एक ही ख्याल आता है कि हम भी अपने बेटे के पास कब जाएंगे। हमारा सफर खत्म हो चुका है। जाने के लिए वो गया नहीं, हम तीनों चले गए उसके साथ। हम यहाँ रह गए, पर हमारी आत्मा हमारे बच्चे के साथ है।
हम
वो एक फैमिली बॉय था।
आज हमारी आधी ज़िंदगी निकल गई, 50 के आसपास हम पहुंच गए हैं। हमारा अर्निंग मेंबर, हमारा फ्यूचर प्लान, हमारा उसके साथ जो प्लानिंग्स, उसके साथ अब क्या ही एक्सप्लेन करें, किस चीज़ को किस तरह एक्सप्लेन करें।
हमारी जिंदगी का मकसद गया।
मैम, बच्चा होता है वो माँ से सबसे ज़्यादा लगाव में होते हैं, माँ को बच्चे से सबसे ज़्यादा लगाव होती है। जो सजा मिली है, जो आरोपी था, जो उसके साथ सजा, आप माँ के रूप में क्या कहेंगे?
मैं बहुत खुश हूँ। मुझे ऐसा लग रहा है कि हाँ ठीक है, उसे मारा गया, पर वो तो वैसे ही एक वेस्ट प्रोडक्ट था सोसाइटी का। उसके मरने से बहुत बच्चे बच गए, सही बात है, बट ये चीज पहले सफाई क्यों नहीं हुई? आज मेरे बेटे की कुर्बानी के बाद एक कचरा साफ किया गया। अगर ये कचरा पहले साफ किया जाता तो आज एक घर जिंदा होता। आज एक परिवार मर चुका, उसकी खुशियां मर चुकी।
वैभव तो चला गया, आप अब प्रशासन को आप क्या कहना चाहेंगे? अब माँ के रूप में आप क्या कहेंगे?
बस यही एक माँ के रूप में मैं यही कहना चाहूंगी कि ऐसे दरिंदों को कभी बेल और परोल जैसी चीजें नहीं मिलनी चाहिए। जिन पे 15 केस चल रहे हैं
खुला तो नहीं घूमना चाहिए।
उन्हें बेल दिलवाने वाले भी उतने ही साइको हैं। आज जो लॉयर्स हैं, जो एक जॉब कर रहे हैं अपनी सैलरी के लिए, ना करें ये चीज।
તો રાજકોટના બહુચર્ચિત કેસ ફોઈએ કરેલા 8 વર્ષની ભત્રીજીના અપહરણ કેસમાં હવે ફરિયાદ રદ થઈ છે. બાળકીના પિતા અને ફોઈ વચ્ચે સમાધાન થઈ જતા ફરિયાદ રદ કરાઈ. મિલકત વિવાદમાં ફોઈએ તેની ભત્રીજીનું અપહરણ કર્યું હતું. રીમા નામની મહિલાએ અપહરણ માટે તેના મિત્ર રાજવીરસિંહ ઝાલાની મદદ લીધી હતી. કેસની ફરિયાદ નોંધાતા બંને આરોપીને જેલ હવાલે કરાયા હતા. ભાઈ બહેન વચ્ચે સમાધાન થઈ જતા હાઈકોર્ટમાં ફરિયાદ રદ કરવા માટેની પિટિશન આપવામાં આવી હતી. અરજીને પગલે હાઈકોર્ટે ફરિયાદ રદ કરવાનો આદેશ આપ્યો છે. તો ફોઈએ ભત્રીજીનું અપહરણ કરાવ્યું હતું, જો કે મિલકતનો વિવાદ હોય તેવું સામે આવ્યું હતું ને જો કે હવે હાઈકોર્ટમાં પિટિશન દાખલ થતા ફરિયાદ રદ થઈ છે.
કેશોદના ફાગડી ગામમાં પણીતાને આપઘાત કરવા મજબૂર કરનાર આરોપી પતિ પકડાયો છે. પોલીસે આરોપી હિતેશ યાદવની ધરપકડ કરી છે. આરોપીના શારીરિક અને માનસિક ત્રાસથી કંટાળીને પણીતાએ આપઘાત કર્યો હતો. પણીતાની માતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા આરોપીની ધરપકડ કરાઈ છે. 13 વર્ષ પહેલા મીનાના લગ્ન આરોપી હિતેશ સાથે થયા હતા, જે આરોપી તેની પત્ની વચ્ચે અગાઉ પણ મનમુટાવ થયો હતો. મૃતકે આરોપી સામે ભરણ પોષણનો કેસ કર્યો હતો. ભરણ પોષણના 2.88 લાખ રૂપિયા આપવા ન પડે તે માટે આરોપીએ સમાધાન કર્યું હતું અને સમાધાન કર્યા પછી પણ આરોપીએ ત્રાસ આપવાનું શરૂ રાખતા પણીતાએ આપઘાત કર્યો છે.
એક મીનાબેન વાઇફ ઓફ હિતેશભાઈ બીજલભાઈ યાદવે પોતાના ઘરે સુસાઇડ કરેલો, જેના અનુસંધાને પ્રથમ એડી દાખલ થયેલી. ત્યારબાદ મૃતકના માતા નાથીબેન વાઇફ ઓફ આલાભાઈ ભીમાભાઈ રાઠોડ રહે ખમીધાણાવાળા, તેઓના જમાઈ હિતેશ બીજલભાઈ યાદવ રહે ફાગણી વાળા વિરુદ્ધ તેઓને શારીરિક માનસિક ત્રાસ આપ્યા અંગેની ફરિયાદ આપેલી. જે હકીકતમાં એમ પણ છે કે તેઓના મીનાના લગ્ન થયા બાદ સતત તેમના પતિ શારીરિક માનસિક ત્રાસ આપતા હતા. તેઓને એક કૃષ્ણા નામની દીકરી પણ હતી અને તેઓને રીસામણે પણ બેન આવી ગયેલા હતા અને ત્યારબાદ તેઓ વિરુદ્ધ ખાધા ખોરાકીનો કેસ પણ કરવામાં આવેલો હતો અને અંદાજે 2,88,000 જેવી રકમ પણ કોર્ટમાં ચડત થઈ ગયેલી હતી. જે પૈસા અંગે તેઓ સમાધાન કરી અને પરત પાછી લઈ ગયેલા હતા અને ત્યારબાદ પણ સતત ત્રાસ આપતા ગઈ તારીખ 16/9ના મીનાબેને પોતાના ઘરે ગળા ફાંસો ખાઈને આત્મહત્યા કરેલી, જે અંગે નાથીબેને ફરિયાદ આપેલી, જે અંગે કેશોદ પોલીસે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી અને આરોપીની ધરપકડ કરી.
પોરબંદરના દરિયામાં જહાજમાં લાગેલી આગ હજી પણ યથાવત છે. 3 દિવસ પછી પણ જહાજની આગ કાબૂમાં નથી આવી. હરિદર્શન નામના માલવાહક જહાજમાં સોમવારે આગ લાગી હતી. જામનગરના જહાજમાં આગ લાગતા ચોખા અને ખાંડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. જોકે હજી 3 દિવસ થયા છતાં પણ આ આગ છે તે બેકાબુ જોવા મળી રહી છે. નવસારી મહાનગરપાલિકા દેવાના ડુંગર નીચે દબાઈ ગઈ છે. પીવાના પાણીની વિવિધ યોજના હેઠળ શહેરીજનો પાસેથી ટેક્સ વસૂલતી મહાનગરપાલિકા પોતે સિંચાઈ વિભાગને નાણાં નથી ચૂકવી શકી. નવસારી નગરપાલિકાના માથે વર્ષ 2002થી સિંચાઈ વિભાગનું દેણું ચડી ગયું છે અને આ દેણું વ્યાજ સહિત 54 કરોડને પાર પહોંચ્યું છે. 4 લાખની જનતાને ઉકાઈ ડાબા કાંઠા નહેરની સિંચાઈમાંથી પાણી લાવી શરબતિયા તળાવમાં સ્ટોરેજ કરી ફિલ્ટર કર્યા પછી વિતરણ કરવામાં આવે છે.
શહેરમાં 1 લાખથી વધુ કનેક્શનથી લોકોને પાણી પહોંચાડવામાં આવે છે. તેમાંથી ઘરેલું કનેક્શનની સંખ્યા 70,000, કમર્શિયલ અને રેસ્ટોરન્ટ સહિત હોટલમાં 20,000થી વધુ કનેક્શન છે. ઘરેલું કનેક્શન માટે 600, કમર્શિયલ કનેક્શનમાં 1000 અને હોટલ રેસ્ટોરન્ટ પાસેથી વેરા પેટે નવસારી મહાનગરપાલિકા 4000 રૂપિયાની વસૂલી કરે છે. તેમ છતાં મનપા છેલ્લા 23 વર્ષથી સિંચાઈ વિભાગને બિલ ચૂકવી નથી શક્યું. કરોડોનો ટેક્સ ઉઘરાવતી મનપા પાણીનું બિલ ભરવામાં નિષ્ફળ રહ્યું છે. મનપાએ અગાઉ 35 કરોડના ખર્ચે નગધરા વિભાગની કેનાલથી નવસારી સુધી પાણી લાવીને તળાવમાં સંગ્રહ કરવાની યોજના બનાવી હતી. જોકે 35 કરોડની યોજના નિષ્ફળ રહી અને યોગ્ય આયોજનને અભાવે આ દેણું દિવસે ને દિવસે વધી રહ્યું છે. બાકી નાણાં ભરપાઈ માટે સિંચાઈ વિભાગે મનપાને અનેક વખત રિમાઇન્ડર નોટિસ ફટકારી છે. જોકે નવસારી તંત્ર હવે દેવું વધતા માફી યોજનાની સ્કીમો શોધી રહ્યું છે.
પાણી વિભાગને જે દેવું, જે પૈસા આપવાના છે તે પૈસા ક્રમશઃ વધતા જ રહ્યા છે. લગભગ હાલમાં 55 કરોડ રૂપિયા જેટલાનું નવસારી મહાનગરપાલિકા પર પાણી વિભાગનું દેવું છે. ત્યારે કહી શકાય છે કે અહીં માત્ર વિકાસની વાત કરે છે, વિકાસની વાત માત્ર વિકાસ અધિકારીઓનો અને અહીંના સત્તાધીશોનો થાય છે. જે પાણી બાબતની વાત કરવામાં આવે તો પીવાલાયક પાણી આપી શકતા છે નથી. ઘર વપરાશમાં માત્ર ને માત્ર પાણી વપરાય છે. ઉનાળા દરમિયાન પાણીની ખૂબ જ અહીં તકલીફ પડે છે. જ્યારે જોઈએ ત્યારે કોઈને કોઈ લાઈન તૂટવાના કારણસર લોકોને પાણીથી વંચિત રહેવા પડે છે. આવું અનઉપયોગી, અનાવડત જેવું સુશાસન આપીને લોકોને વારંવાર હેરાન કરવામાં આવે છે. ત્યારે ચોક્કસ કહી શકાય છે કે પાણી બાબતમાં પાણીનું દેવું ભરવામાં જ આ અહીંના સત્તાધીશોને અધિકારીઓ પાણીમાં જ ગયા હોય એમ ચોક્કસ કહી શકાય છે.
સુરેન્દ્રનગરના પાટડીમાં બસ સ્ટેન્ડની હાલત ખસ્તા બની છે. બસ સ્ટેન્ડમાં ખાડાઓનું સામ્રાજ્ય સ્થપાયું છે. પીવાના પાણી, શૌચાલયની વ્યવસ્થા પણ નથી. લાખોના ખર્ચે બનેલું આ બસ સ્ટેશન વેરાન બન્યું છે. બસ સ્ટેન્ડ ગામથી દૂર હોવાને કારણે અહીં કોઈ નથી આવતું. મુસાફરોની અવરજવર ન હોવાથી અમદાવાદ સિવાય એક પણ બસ અહીં આવતી નથી. પાટણ, રાધનપુર, રાજકોટ તરફ જતા મુસાફરો રોડ પર જ ઉભા રહે છે. વેરાન બનેલા બસ સ્ટેન્ડમાં જાડી ઝાંખરા ઉગી ગયા છે. બીજી તરફ માલધારીઓ પોતાના પશુને બસ સ્ટેન્ડમાં બેસાડવા લાગ્યા છે. ગામમાં ગૌચરની જમીન પર દબાણો કરી દેવાયા હોવાથી માલધારીઓ પાસે પશુ ચરાવવાની જગ્યા નથી. તો અગાઉ જે જગ્યા પર પશુ બેસાડતા હતા ત્યાં સરકારી શાળા સહિતના મકાનો બનાવી દેવાયા, જેનાથી અકળાયેલા પશુઓએ બસ સ્ટેન્ડ ખાલી કરવાની સ્પષ્ટ ના કહી છે. આ બધાની વચ્ચે મુસાફરો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે.
પાટડીમાં માલધારી સમાજ ઉપર એવી અત્યારે અગવડતા પડી ગઈ છે કે એકે બાજુ પશુને રહેવા માટે કઈ બેઠક માટે ઝોક રહેવા દીધી નથી. જે 1.75 એકર જમીન હતી જે પાટડી દફતરમાં બોલતી હતી, જે કલાળા દરવાજે રબારી સમાજની ભેંસોને ગાયોને ઢોરા ઊભા રાખવા માટે અહીંયા ગામ વિકાસ એજન્સીને સ્કૂલ બનાવરાઈ નાખી છે. અને બીજી જે અત્યારે હાલ પશુ માટે જે જગ્યા છે અહીંયા નવું બસ સ્ટેન્ડ લાઈન ઊભું કરી દીધું છે. અત્યારે હાલ એવું કહેવામાં આવે છે કે બસ સ્ટેન્ડની જગ્યા છે ને માલધારી સમાજને ઢોરા ઊભા રહેવા દેવામાં આવશે નહીં, એવી અત્યારે પરિપત્રો આપણે બોર્ડ મારી દીધા છે કે આ જમીન સરકારની છે, તમારે જે વ્યવસ્થા કરવી હોય કરી લો, પણ હજુ કંઈ એનો નિકાલ કરતા નહીં. તો માલધારી સમાજ ગયા ક્યાં? શ્યામમાં નથી કોઈ ગૌચર રહેવા દીધા. જે ઓકરો હતો એ ખોદાઈ નાખ્યો, તળાવ હતું ગામ તળાવ, ગામ તળાવ એ આખું ખોદી નાખ્યું છે. તો હવે આમાં માલધારી ગયા ક્યાં? ખેડૂતોએ બધાએ માર્ગ દબાઈ દીધા, તો માલધારી ગયા ક્યાં?
પાધર ખાતે છે પશુ કે ગાય કે ઢોર બિહારે એવી ઝૂક રહેવા દીધી નહીં. આ એના હિસાબે અમે ડેપોમાં આ ઢોરા બિહારવી, જે નિકાલ લાવો એ અમારી ઝૂકનો લાવો. અમારે છે ઢોર ઊભા રાખવાની જગ્યા નહીં પાધરની અંદર. ગૌચર છે શેમમાં રહેવા દીધું નહીં.
અમારે કશું ચા ઢોરા રોડવા અમારે કાયદેસરની જોગતી એમાં ગામ વિકાસ બનાવ્યું, નિસાર બનાવી, આવું બધું બનાવી બનાવી બે ઓલી એક ઓલી આંગણવા બનાવી, એટલે અમારા ઢોરા રોગ બે હારો જ છે.
ગૌચર ખાલી ખરા પાટડી તાલુકામાં?
હા, તો બધું ખેડાણ થઈ ગયું,
એ હતા પણ બધા શેડન કરી નાખ્યા છે. નદી ઉધી હતા બધા, ઘણો વગડો હતો, વગડો હતો ત્યાં સુધી તો ઘણું હતું, પણ હવે રહેવાની.
ગૌચર બધું નીકળી ગયું, ઘણું ગૌચર હતું.
Welcome back. તો હળવદમાં ખેડૂતોની સુખાકારી માટે બનાવેલું રેલવેનું ગરનાળું ખેડૂતોની સમસ્યાનું કારણ બન્યું છે. દેવળિયાથી પ્રતાપગઢ સુધી જોડતા રસ્તા પર રેલવે વિભાગ દ્વારા ગરનાળું બનાવાયું છે, જેમાં છેલ્લા 20 દિવસથી વરસાદી પાણી ભરાયેલા છે. સામાન્ય વરસાદમાં ગરનાળામાં પાણી ભરાઈ જાય છે અને પાણી નિકાલના અભાવે મહિનાઓ સુધી પાણી ભરાયેલું રહે છે, જેને કારણે આસપાસની 1000થી 1500 વીઘા જમીનમાં પાણીનો ભરાવો રહે છે. ખેતરમાં પાણી ભરાઈ રહેતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. કપાસ, મગફળી, તલ, એરંડા સહિતના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ શોધવામાં આવે તેવી ખેડૂતો માંગ કરે છે.
અમારે પ્રતાપગઢથી સુરવદર અને દેવળિયા જવાના રસ્તે અત્યારે જે રેલવેનું નાલું છેલ્લા 3 વર્ષથી કામ ચાલી રહ્યું છે, પણ તંત્રની એટલી બેદરકારી છે કે આ નાલું ખેડૂતોનો પ્રશ્ન હલ થાય તેના માટે બનાવવામાં આવ્યું હતું, પણ આ નાલું બની ગયા પછી ખેડૂતોની સમસ્યા ઘટવાને બદલે વધી છે. છેલ્લા 2 વર્ષથી આ નાલું કોઈ દી ખેડૂતોને કામ નથી આવ્યું અને આ નાલા બન્યા પછી અહીંયા આગળની જગ્યા 1000થી 1500 વીઘામાં પાણી ભરાય છે અને આગળ એક કન્ટેનર હાઉસ બનાવવામાં આવ્યું છે. અહીંયા કન્ટેનર હાઉસમાં ખેડૂતોના જે ગાડા માર્ગ હતા એ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે તંત્રને અનેકવાર રજૂઆતો કર્યું. છેલ્લા 10 દિવસથી અહીંયા આખું નાલું પાણીનું ભર્યું હતું. આ અત્યારે પણ કોઈ જાતનું 20 દિવસથી પાણી ઉલેચે છે તોય હજી ઘટ્યું નથી, પાણીનો કોઈ જાતનો નિકાલ નથી.
આ પાણી ભરાવાના કારણે બહુ નુકસાન થાય છે. આજુબાજુના ઘણા વિસ્તારમાં પાણી સતત ભર્યું રહે છે.
20 દિવસથી તો વરસાદ નથી, પાણી કેટલા દિવસથી ભરેલું હશે?
પાણી વરસાદ થયો ને તે સતત ભર્યું જ રહે. વરસાદ થાય એટલે પછી નિકાલ થતો જ નથી. જે કાંઈ મોલ હોય બધા ભરી જાય, પછી પાણીની કંઈ વ્યવસ્થા થાય, બાકી તો કંઈ બીજું કંઈ છે જ નહીં.
અમારે દેવળિયાથી પ્રતાપગઢ જવાના રસ્તામાં આ નાલું રહ્યું ને ચોમાસા માટે બહુ ભર્યું રહે, એટલે ફાટક બંધ હોય એટલે અમે અહીંથી નીકળી ન શકીએ. અને અમારા કપાસ અને મગફળી આ દેવળિયાના પ્રતાપગઢના ખેડૂતોને નુકસાન બહુ ભોગવવું પડે.
નડિયાદ મનપામાં સફાઈ કામદારોના નેતાને ઘેરીને તેમના પર હુમલો કરાયો. સફાઈ કામદારોને વિશ્વાસમાં લીધા વિના કમિશનર સાથે ગુપ્ત બેઠક કરવાનો તેમના પર આરોપ લાગ્યો છે. કામદારો બાખડી પડતા પોલીસ બોલાવવાની પણ ફરજ પડી. ઘટના બાદ કમિશનરે નડિયાદ વિભાગના ડીવાયએસપીને બોલાવીને પરિસ્થિતિને થાળે પાડી. 180 જેટલા કરારી કર્મચારીઓને કાયમી કરવા સહિતની માંગને લઈને વિરોધ ચાલી રહ્યો છે.
કમિશનરશ્રીને એવું કીધું કે તમે જે પણ રજૂઆત કરો, જે પણ મિટિંગ કરવી હોય એ તમામ કર્મચારીઓની રૂબરૂમાં બધાની વચ્ચે કરો. કમિશનરશ્રીએ અમને ખાલી 5-6 આગેવાનોને જ બોલાવીને રજૂઆત કરવાની વાત કરતા અમે કમિશનરશ્રીને ના પાડી કે અમે જે કરીશું એ કર્મચારીઓની રૂબરૂમાં કરીશું. કમિશનરશ્રી સાથે જે 4-5 જણા બેઠા છે એ અમારા કોઈ યુનિયન પ્રતિનિધિ નથી. એની સાથે જે પણ કમિશનરશ્રી ચર્ચા કરે, જે પણ નિર્ણય લે તેનાથી અમારે કોઈ લેવા દેવા નથી.
સુરેન્દ્રનગરમાં નોકરીના નામે છેતરપિંડી કરનાર સામે ફરિયાદ નોંધાઈ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરીની લાલચ આપી છેતરપિંડી આચરવામાં આવી. અલગ અલગ 7 વ્યક્તિ પાસેથી 35,15,000 રૂપિયા પડાવી લીધા. ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં તેમજ ક્લાર્કની નોકરીની લાલચ આપવામાં આવી હતી. સુરેન્દ્રનગર એ ડિવિઝન ખાતે એક મહિલા સહિત 3 આરોપી સામે ફરિયાદ દાખલ થઈ છે. જયેશ મકવાણા નામના વ્યક્તિએ કાનજીભાઈ નામની વ્યક્તિ અને અન્ય મહિલા સહિત 3 લોકો સામે ફરિયાદ નોંધાવી છે.
અલગ અલગ કુલ 7 ઉમેદવારોને આ બાબત વિશે માહિતી આપેલી હતી અને અલગ અલગ કુલ 7 ઉમેદવારોએ આ જે આરોપી જે છે કાનજીભાઈ અને કિરણબેન, તેમનો સંપર્ક કરેલો હતો અને કુલ 35,15,000 રૂપિયા જેટલા તેમને આપેલા હતા ફૂડ એન્ડ ડ્રગ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી લેવા માટે અને મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબના રાઇટર તરીકે નોકરી લેવા માટે. પરંતુ થોડા સમય બાદ ફરિયાદીને જાણ મળેલી હતી કે આ સમગ્ર ઘટનાક્રમમાં જે આરોપીઓ છે તેમણે ખોટો ભરોસો નોકરીનો આપેલો છે.
સીબીએસઈ બોર્ડના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. હવે વર્ષમાં 2 વખત લેવાશે ધોરણ 10 અને 12ની પરીક્ષા. પહેલી પરીક્ષા 17 ફેબ્રુઆરીથી 6 માર્ચ દરમિયાન યોજાશે અને બીજી પરીક્ષા 15 મેથી 1 જૂન દરમિયાન યોજાવાની સંભાવના છે. બંનેમાંથી જે પરીક્ષામાં સારા માર્ક્સ હશે તેને માન્ય રાખીને વિદ્યાર્થીઓ આગળ વધી શકશે.